Audio Jungle. Audio Jungle.
ગઈકાલે સમગ્ર દિવસ સોશિયલ મીડિયાથી લઈ અને અનેક માધ્યમોની અંદર જેવી રીતે આપણે જાણીએ છીએ કે મને ભાજપની સરકાર દ્વારા હેડ કોન્સ્ટેબલના પદ ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ. મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ, આ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું એ બદલ મને જો આટલી મારી સારી કામગીરીની નોંધ લેવાય હોય તો સારી બાબત છે. પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઈટાલીયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું છે, એના પછી અમદાવાદ શહેર પોલીસનો એક ખુલાસો આવ્યો પ્રેસ not તરીકે. અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે, અમદાવાદ પોલીસના માધ્યમથી જ હું જીવનમાં આગળ આવ્યો છું, એટલે ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાર પ્રેમ અને લાગણી છે. ગુજરાત પોલીસ મારો પરિવાર છે, અમદાવાદ પોલીસ મારું ઘર છે, ત્યાંથી હું ઘડાયો છું, ત્યાંથી હું આગળ વધ્યો છું. મારા અનેક મિત્રો આજના તારીખમાં પણ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, પીઆઈ છે, એએસઆઈ છે, એમની સાથે પારિવારિક સંબંધ છે અને આખા ગુજરાતમાં અનેક હજાર પોલીસવાળા મિત્રો લાગણીથી મારી હારે ડાયરેક્ટલી જોડાયેલા છે. ગઈકાલે જ્યારે આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનવાળા સમાચાર વાયરલ થયા તો કટાક્ષમાં ઘણા લોકોએ મને શુભેચ્છાઓ પાઠવી, અભિનંદન આપ્યા અને આગ્રહ કર્યો કે આવી જાઓ ભાઈ, હવે તમારી હારે મળીને આપણે નોકરી કરીશું એમ. જોકે એ શક્ય નથી, મેં એક મોટા લક્ષ્ય તરફ મારું જીવનનું યોગદાન આપવાનું નક્કી કર્યું છે. પરંતુ અમદાવાદ પોલીસની જે પ્રેસ not આવી એ બાબતે આજે ખુલાસો કરવા માટે આપણે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ. હું ખૂબ જ સન્માન સાથે અને ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ પ્રેસ નોટને ખંડન કરું છું. આ પ્રેસ not તદ્દન પાયાવિહોણી છે. આની અંદર જે કાંઈ માહિતી આપી છે એ ખોટી અને ભ્રામક માહિતી છે.